પિતા પુત્રીના સંબંધને લજવતો કિસ્સો સુરતમાં બન્યો છે. ઘરકામ શીખવાની બાબતમાં દીકરીને પિતાએ ઠપકો આપતા બંને વચ્ચે ઝઘડો થતા પિતા ગુસ્સે ભરાયા હતા અને 18 વર્ષીય પુત્રી પર કુકર લઈને તૂટી પડ્યા હતા. જો કે આ ગુસ્સામાં ભાન ભૂલેલા પિતાએ દીકરીને કુકરના ઘા ઝીંક્યા અને પુત્રીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અંતે મિતાલી પરમાર નામની દીકરીને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને લઈને આસપાસના વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. અંતે ચોક બજાર પોલીસે હત્યારા પિતા મુકેશ જયસિંહ પરમારની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતાં જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓએ સ્મીમેર હોસ્પિટલમાં આશરે 2થી 3 વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશનને બધું ચાલુ કરતા ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને હેતાલીબેન ઉંમર વર્ષ 18 કે જેઓ છૂટક જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.